વર્લ્ડ ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારતને ટોચના દસ દેશમાં સ્થાન આપવાનો સંકલ્પ. વિગતે વાત કરીએ તો મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે બે દિવસીય સ્ટાર્ટઅપ કોન્ક્લેવ અને એક્ઝિબિશન બે હજાર પચીસનો પ્રારંભ કરાયો હતો. બે હજાર ચૌદ પહેલા દેશમાં માત્ર પાંચસો જેટલા સ્ટાર્ટઅપ હતા. મોદી સરકારના પ્રોત્સાહનને કારણે માત્ર દસ વર્ષમાં જ સ્ટાર્ટઅપની સંખ્યા વધીને એક પોઈન્ટ બાણું લાખ થઈ ગઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે સ્ટાર્ટઅપ કોન્ક્લેવ બે હજાર પચીસનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે આ કોન્ક્લેવ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માઇન્ડ ટુ માર્કેટના વિચારને સાર્થક કરવાનો મંચ સાબિત થશે. વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક દાયકામાં સ્ટાર્ટઅપની સંખ્યા ત્રણસો એસી ટકાથી વધુના વૃદ્ધિદર સાથે આજે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અને ડિજિટલ ઇકોસિસ્ટમ બની છે. દેશના યુવાઓ ઉદ્યમીઓને સ્ટાર્ટઅપ ક્ષેત્રે થયેલી ક્રાંતિનો યશ આપતા કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદ પહેલા દેશમાં માત્ર પાંચસો જેટલા સ્ટાર્ટઅપ અને ચાર જ યુનિકોર્ન હતા. આજે દેશમાં એક પોઈન્ટ બાણું લાખથી પણ વધુ સ્ટાર્ટઅપ અને એકસો વીસથી વધુ યુનિકોર્ન કાર્યરત છે, જેની કુલ વેલ્યુ ત્રણસો પચાસ બિલિયન ડોલરથી પણ વધુ થાય છે. પરિણામે આજે ભારતનો યુવાન જોબ સીકર મટી જોબ ગીવર બની રહ્યો છે. એટલે કે કેન્દ્રીય ગૃહમંત્રીએ વધુમાં કહ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદના ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત એકાણુંમાં ક્રમે હતું. તાજેતરમાં જ રિલીઝ થયેલા વર્ષ બે હજાર પચીસના ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત સીધું જ આડત્રીસમાં ક્રમે પહોંચ્યું છે. આગામી ત્રણ વર્ષમાં ભારતને ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં ટોચના દસ દેશોમાં સ્થાન આપવામાં પણ કોન્ક્લેવ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વધુમાં કહ્યું હતું કે વડાપ્રધાનના શબ્દોને દોહરાવતા તેઓએ જણાવ્યું કે ભારતમાં મિલિયન્સ ઓફ પ્રોબ્લેમ્સ હશે, પણ તેની સામે બિલિયન્સ ઓફ પ્રોબ્લેમ સોલ્વર્સ પણ છે. એટલે કે આ પ્રકારના આયોજનથી દેશના ઇનોવેશનને વેગ અને દેશના યુવાઓની ક્રિએટિવિટીને પ્લેટફોર્મ મળશે. વર્ષ બે હજાર ચૌદ પહેલા દેશના ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં સ્ટાર્ટઅપની સંખ્યા નગણ્ય હતી. આજે દેશના કુલ સ્ટાર્ટઅપ પૈકી સાડત્રીસ ટકા સ્ટાર્ટઅપ ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાંથી આવે છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ ગૌરવ સાથે કહ્યું હતું કે દેશના કુલ સ્ટાર્ટઅપ્સ પૈકી અડતાલીસ ટકા સ્ટાર્ટઅપ બહેનોએ તૈયાર કર્યા છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના માધ્યમથી અત્યાર સુધીમાં ગૌરવ સમાન અંદાજે સત્તર પોઈન્ટ નેવું લાખને રોજગારી ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ટુ ટાયર અને થ્રી ટાયર સિટીમાં પ્રતિવર્ષ અંદાજે નવ હજાર જેટલા સ્ટાર્ટઅપ શરૂ થાય છે અને જે દેશનો વિકાસ દર્શાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને રાજ્ય સરકારે આપેલા પ્રોત્સાહનની ભૂમિકા પણ રજૂ કરી હતી. ગુજરાતમાં બાર હજાર પાંચસોથી વધારે સ્ટાર્ટઅપ કાર્યરત છે તેની અને ગુજરાત યંગ એન્ટરપ્રિન્યોર્સ વેન્ચર ફંડ દ્વારા રાજ્ય સરકારે સ્ટાર્ટઅપ માટે ત્રણસો પચાસ કરોડનું ફંડ ઊભું કર્યું છે તેની પણ વિગતો આપી હતી.